એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓએ રોજેદાર પાયલોટને ઇફતારી કરાવીને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મુસ્લિમ ધર્મના પવિત્ર રમઝાન માસ દરમિયાન સમગ્ર ભરૂચ જિલ્લામાં સ્વૈચ્છિક સંસ્થાઓ, ઉદ્યોગો અને આગેવાનો દ્વારા ખાસ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ સમૂહ ભોજન દ્વારા ભાઈચારાનો સંદેશ આપી રહ્યા છે, જેનાથી કોમી એખલાસનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ભાઈચારાની ભાવના રજૂ કરતો એક સુંદર નજારો જોવા મળ્યો હતો. ધર્મ અને જ્ઞાતિના નામે રાજકારણ રમાતું હોય છે, પરંતુ બીજી તરફ એવા પણ લોકો વસવાટ કરે છે જેઓ ભાઈચારાની ભાવના દાખવે છે. એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ હમીદ મલેક, જેઓ રોજાની હાલતમાં એક દર્દીને લઈને આમોદથી ભરૂચ સ્થિત સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન ઇફતારીનો પણ સમય થવા લાગ્યો હતો. આમોદથી દર્દીને લઈને આવી રહેલ પાયલોટ હમીદ મલેકનો રોજો હોવાની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલ ખાતે હાજર એકસો આઠના હિન્દુ કર્મચારીઓ ભાઈઓ દ્વારા તાત્કાલિક ઇફતારીનો બંદોબસ્ત કરાયો હતો અને મુસ્લિમ રોજેદાર પાયલોટ માથે ખાસ ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રોજેદાર એકસો આઠના પાયલોટ હમીદ મલિકને સમય ઉપર ઇફતારી કરાવાઈ હતી. પોતાના સાથી કર્મચારીઓની ભાઈચારાની આ ભાવનાથી હમીદભાઈ ભાવુક થઈ ગયા હતા, ત્યારે ખરેખર એકસો આઠના કર્મચારીઓની આ શ્રેષ્ઠ કામગીરીને લોકો દિલથી સલામ કરી રહ્યા છે.